આ ઝીંગા ફ્રાય વાળા છે ને આ એમ ઝીંગા મસાલા વાળા. ઝીંગા મસાલાની તૈયારી ચાલુ છે. આ સાહેબે યાર બહુ હેરાન કરી દીધા, તો એમાંથી ધવાડા આવે જ ને. એટલી બધી મહેનત કરવી પડે. હોટલમાં તો સીધા જ્યારે બેહી ખાય, આજે પૈસા ઘેર.
મીઠું થોડુંક ઓલા ઝીંગો પકી જાય પછી મીઠું નાખ્યું તો હાલે ને.
આવી મોજ આવે ને એ ઘેર બનાવી.
ઝીંગો તેલમાં ફ્રાય થઈ જાય કે
હા, તો આપના સપના મની મની લંડનના પૈસા, લંડનના પૈસા કેટલા કેટલા નોટો છે કે તો ઘણી.
પૈસા પૈસાની નોટો છે ભાઈ, યાર મને ખબર પડી કે આમાં
ને કોમેન્ટ જરૂર કરજો કેમ બન્યું છે. ખાલી તમે જો, ખાલી એક નંબર ઝીંગા મસાલા.
પીને પછી છે ને ધાબેથી ગમે નથી ઠેકડો મારી જાવ, લાગે નહીં હો. ખાલી કો લઈ જાવ માથામાં ને હાથમાં ને.
એ પછી કાંઈક જવાનું રહી દવાખાને.
ભરે ભરા થઈ નટરાજમાં બેઠેલ બધું હોય પછી ને આમ આમ બેઠું હોય કે હું છું માઉન્ટેન પીને મેં ડ્રોઈ મારી.
માઉન્ટેન.
એમ ના, એક પગ ખંભા ઉપર હોય, એ તો કે આવ ખંભા ઉપર હોય.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજ આપણે આવી ગયા છે એક નવો વિડીયો લઈને, કેમ કે વિડીયો જોરદાર છે આજ. તો આજ આવી ગયા છે ને પાર્ટી કરવાની છે ઝીંગાની, કંઈ ઘટે જ નહીં એવી આજ પાર્ટી કરવાની છે ખતરનાક ઝીંગાની. ને બે ત્રણ આઈટમ બનાવવાની છે ઝીંગાની. ઝીંગા ફ્રાય બનાવવાનું ને એવું કંઈક કે આપણે જોઈએ ને ઝીંગા મસાલા બનાવવાના છે, તો ઘરે જ બનાવવાની છે પાર્ટી.
હાલો
અહીંયા સાહેબ આવી ગયા, ફૌજી સાહેબ અમારે એના ઘરે છે. તો
હાલો તો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. અને અહીંયા ઝીંગા ખાઈ ખાઈને ફાડી નાખવાનું છે ને એટલા ઝીંગા નહીં થાય ગોપાલભાઈ.
ક્યારનો ડાયલોગ મારતો હતો કે શેકલા બાદ બને નહીં,
પણ એમાં એવું હતું કે શેકલાબાજ બને જ નહીં, પણ એ તો આ ગોપાલે કીધું એટલે.
મને બની જ જાય. 5 દીથી વાત કરતો હતો કે ઝીંગાની પાર્ટી કરવી, ઝીંગાની પાર્ટી કરવી.
પણ આ મારા ભેગા કોઈ આવે નહીં તો શું કરું મારે?
આ ઝીંગો
5 દીથી વાત કરતો હતો, અમને ખાલી એક જ મિનિટમાં સાહેબ કે હાલો, તો મેં કીધું હાલો કરી નાખીએ.
હું આ તો ફાઈનલ
તો અમારે મામા એને સાહેબ બે સાકાને લઈને તૈયારી કરી દીધી ઝીંગાની.
ઝીંગો સાફ કરવા હાલો.
જો આગળ ઝીંગામાંથી છે ને, ઝીંગામાં નસ આવે એક કાકરીની, એ કાકરી બાકરી કઈ રીતના સાફ કરે છે આગળ બતાવું.
સાફ કરવાનું છે.
ને સ્પેશિયલ પાર્ટી અમારા ફૌજી સાહેબ માટે છે, કેમ કે એ ચિકન ને મટન મૂકી દીધું એટલે એના માટે સ્પેશિયલ ઝીંગા લઈ આવ્યા. આપણે ઝીંગા અત્યારે તૈયાર કરીએ ને ફટાફટ તૈયારી કરીએ એટલે વહેલા બને. બાકી છે ને બહુ મોડું થઈ જાય, પછી ભૂખ લાગે તો પછી ઝીંગા વધારે ખવાય. ઓકે, વિડીયોમાં બના જ રહેજો, આ વિડીયોમાં બહુ મજા આવવાની છે. ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો આપણે જોઈએ અત્યારે આપણે ઝીંગા કઈ રીતના આમાં કરે ને કેવડા કેવડા ઝીંગા છે, બહુ જોરદાર મોટા મોટા ઝીંગા છે.
તે હું નાખે?
હાલો જોઈએ.
બસ ભરાઈ જાય છે.
તો અત્યારે બેઠી ગયા ઝીંગા, આટલા બધી ઝીંગા છે, આખું તગારું ભરાઈ જાય એવડે. તો જગ્ગીભાઈએ ચાલુ કરી દીધું ઝીંગા આમાં કરવાનું.
મને આવડતા નથી તો આ મારી પાસે કરાવે બરાબર મિત્રો.
હાલે જગી.
ને અમારે સાદા મામા કોઈ દી મુરઘીની પાર્ટીમાં હોય ને, પણ આ પાર્ટી તો એની ફેવરેટ પાર્ટી છે.
હાલે. અરે
તો બધી તૈયારી થઈ ગઈ તાકાતથી.
ઝીંગા પાલટી.
સાહેબ બધી શાકા વાકા લઈને હાલો બેસી જાવ એટલે ફટાફટ તૈયાર થાય ઝીંગા.
જગી આ રેવા દે મારા.
થોડુંક વધુ ભલે કપાય તું તારે.
મારા મામા બધી શીખવાડે બહુ જગીને એને ઝીંગાનું ને હોય ને ત્યારે, કેમ કે એ સંદીપ આ વિડીયો જોવે ને, સંદીપ છે ને જાદવભાઈના હાથનું પનીર એકવાર ખાઈ ગયો ને ત્યારનો પાર્ટીમાં આવ્યો ને, એટલે સંદીપને ખાસ વિડીયો જોવા વિનંતી.
ત્યાં મીસી રેવા દે.
તો હાલો તૈયારી કરી નાખીશ બરાબર લાકડાઈ જેવી.
જગી નાખી દે માં.
આ બધી આમાં થતા છે,
ઓલી આગળી કેમ કહેતી હતી એમ કાઢીએ.
ઈ કેટલી વાર કાઢે કાઢતી
વાર નહીં લાગે, આગળ
એક
તો પછી કરતા
આવડી જાહે.
એક ફૂટના ઝીંગા
નહીં લા,
જાય એટલે ભાઈ.
છે.
વાર નહીં લાગે, લેની નહીં.
તો કમ્પ્લીટ થઈ ગયા સાફ કરીને,
ફાઇનલ હવે
આમ લેની.
આમાં
આ જોઈ લાવ, આ દસુરા કાઢી નાખવાના છે ભાઈઓ.
કમ્પ્લીટ થઈ ગયા. શાકા બાકા મૂકી ગયો સાહેબ. ને હવે આપણે સુલો બુલો ને કંઈક તૈયારી કરીએ ફટાફટ.
આમાં રહેવા દે છે ભાઈ,
તો કરી એક તગારું બેરે ઝીંગા.
પણ મને લાગે ગઠિયા ગોપાલભાઈ
હે, મને લાગે તારા જેવા 4-5 આવી જાય તો ઘટે જ.
એકલા પછી બાદ થોડાક બધું
હા, એ તારા જેવા ચકલા આવા પૂગી જાય તો સણી કાઢે બધું. ચાલો કમ્પ્લીટ થઈ ગયું છે, હવે તૈયારી કરીએ બનાવવાની ફટાફટ. તો કમ્પ્લીટ થઈ ગયા સાહેબ, ઝીંગા વીંગા કમ્પ્લીટ કરીને હવે ફટાફટ હવે બીજી તૈયારી કરી દઈએ. ને આપણે જમવાનું ઉપર જ છે, પેલા નીચે બનાવ્યું કિચનમાં, એક નંબર બનાવવાનું છે જોજો. હજી તો અમારે બે માણસ આવે છે, એ કંઈ કામ કરે નહીં, એ સ્પેશિયલ ઝીંગો ડાયરેક્ટ મોઢામાં જાય ને ત્યાં આવે. દાઉદ ને અમારે રોહિતભાઈ આવે ને એક અમારે હિમક્ષુભાઈ દુકાને ગયા છે અત્યારે, એટલે એ હજી 4-5 જણા આવે, થઈ જાય તો સારું. 3 કિલો છે, કેમ કે બધા આ સેકલા બાજ બનીને એવા જો પૂગી જાય તો લગભગ પૂરા કરી દે. તો પેલા ફટાફટ બનાવીએ, કેમ કે અમારે મેન મેન માણસો હજી વાર લાગી આવીએ તો, કેમ કે બાઈને મનાવતો દાઉદ તો હજી, કેમ કે એ ઝીંગા લઈ આવ્યો હતો એટલે એ બાઈને ના પાડી ઝીંગે. તો આપણે એને અહીંયા લોઠાઈનો બિલ આવ્યો છે, આગળ આવે છે. ઝીંગા કમ્પ્લીટ થઈ ગયા છે, હવે જાય કિચનમાં. અમારે ફૌજી સાહેબના મમ્મી રોટલા બનાવી દે છે અમને. અમારે રોટલા બનીએ દેશી રોટલા, જો ખાલી દેશી આડી ઝીંગા ને રોટલા ને બાકી ફૂલ તૈયારી ચાલુ છે. અમારી કિચનમાં આવી ગયા છે સાહેબ, ચૂલો ગોતે છે, ફટાફટ ગોતો.
બાટલો ખાલી થાય તો થશે ને.
ને આ અમારું કિચન છે, આગળ આમાં બનાવવાનું છે જોરદાર, આરો બારો ને કઈ ઘટે જ નહીં.
આપણે ફૌજી સાહેબનું ઘર બતાવીએ તો અમારા ફૌજી સાહેબ ફૂલ એન્ટ્રીમાં આખું ફેમિલી છે ને આ ત્રણ ભાઈ છે. એક ભાઈ લંડન છે વ્હાઈટ કપડાવાળા, ને બાજુમાં છે એ અમારા હેમાક્ષુભાઈ છે, એ અત્યારે દુકાને છે. એનું નામ મોઢામાં આવી ગયું પણ નહોતું લેવાનું. હેમક્ષુભાઈ છે. જો અમારા લંડન વાળા ભાઈના લગ્ન થઈ ગયા. જો આખું પરિવાર. તો અહીંયા કેમેરા પણ ચાલુ છે હજી. જો અમારે જાદવ મામા કંઈક હજી કામ કરે, જો એ હજી ઝીંગામાં કંઈક કરે. એને આ પણ બેહીએ થોડા કાંઈ ચાર કેમેરા મારેલા છે તાકાતથી, કોઈ અહીંયા કંઈ પણ લઈ ગયું એટલે પકડાઈ જાય કે ફાટ દઈ ગયું. તો અમારે આવી ગયા. આગળ મેં તમને કીધું હતું ને આપણે ફૌજી સાહેબનો નાનો ભાઈ દુકાને ગયો, એ આવી ગયો હેમક્ષુ. જો સડો બડો પહેરી પગું તો જો, કેમ કે અહીંયા અમારે ખાડી જેવું છે.
હંમેશા આમાં પૈસા જ લઈને આવે.
હે
પૈસા એમ બધું પૈસા એટલા જ ઠેલામાં આવે છે.
જો તો આઈફોન, પછી આઈફોનનું ચાર્જર
આ બબલું કામ પર અવાજ જ નતો આવતો.
ને પાકીટ
અવાજ ગયા.
ને પાકીટ ને સેમસંગ અલ્ટ્રા કાંઈ ગયો?
એ સડ્ડામાં છે.
જો તો સેમસંગ અલ્ટ્રા. જિંદગી તો અમારે હેમક્ષુભાઈ જ જીવે. આઈફોન, સેમસંગ અલ્ટ્રા ને હજી બીજું કંઈક કાઢે.
હા, બાકી અમુક બબલા છે ખબર.
ઉભા રહેજો, ઉભા રહેજો.
બાકી હવે ગયેલા બબલા.
હા તો આપના સપના મની મની લંડનના પૈસા, લંડનના પૈસા કેટલા કેટલા નોટું છે કે તો ખરી?
50-50ની નોટો છે ભાઈ. આજ મને ખબર પડી કે આમાં છે.
તો કેટલા પાઉન્ડ લઈને રખડે બિઝનેસમેન.
એટલે એટલા મીંડા
પીંડા.
મેં હું બોલ્યો નથી ભાઈ, તમે સાંભળી તો ગયા છો.
ભૂખ લાગી તો હવાઈ ગયેલું બબલું ખાવા પડે.
હા, ખાઈ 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 ખાઈ.
ના પછી આગળ તમે જોજો
ઓહો.
સમજી ગયા ખાઈને પછી હું થાય.
ના અમારા કોઈ મક્ષિતભાઈ છે, મસાલો બસાલો તૈયાર કરી નાખ્યો ને આમાં હું શું નાખ્યું છે?
હળદર ને એ બધું થાય, મરચું ને હળદર ને
તો આનું શું કરવાનું છે?
ફ્રાય કરી નાખવાનું હોય.
ફ્રાય કરવાનું. ચાલો તો એક ફ્રાય બનાવવાના છે ને ઝીંગા મસાલા બનવાના છે, રોટલા બને. ઝીંગા મસાલા બનાવવા અહીંયા અમારે તૈયાર જ છે. આગળ ડુંગળી બુંગળી કાપીને તૈયાર કરી નાખીએ. ડુંગળી અહીંયા આવી ગઈ. તો ફ્રાય બનાવવાનું ચાલુ કરી દીધું તમારા સાહેબે. આ જોઈએ કે મારો વારો કઈ આવ્યો ખાવાનો.
ખાવું તો પડીએ ને.
ચાલો ફ્રાય કમ્પ્લીટ થાય ઉપર તો બાજુમાં ભજીયા બને
મેથી ના હો, મેથી
કે તારા જેવા
કડવા.
બહુ મજા આવી.
દુકાનેથી આવે ને
બે દોણિયો પણ છે, નાનો છે ને દોણિયો પણ છે મારો ભાઈ.
આવી ગયો છે હવે.
આ છે ને આ ભાઈને મળવા ગયો હતો, કેમ કે એના આગળ વેલા તો જવા દઈ ને.
આયા આયા, હા, આઈડી વયો ગયો તો શું કીધું જગ્યા, શું કીધું?
મારે જરા થોડું કામ હતું.
અમારે ફૌજી સાહેબે બનાવી નાખી ફ્રાય. આમાં લગભગ ટોપડી ભરાઈને આવી હતી તો દાદા મામા લેવા જ માંડ્યા. અમે જરાક વાતો મારે તો ઉપાડે જ રહેતા ને એક અંદર ગયો ઝીંગા મેરે મેં એમાં શું આપણે લે.
જોઈ લો તમે ને એક આ અંદર ગયો છે આવડો આ જો
હાલે હાલે, ત્રણ છે તો ત્રણ ને એક એક આવી જાય.
ત્રણેયના ભાગમાં એક એક આવી જાય.
હવે ટેસ્ટ એક નંબર આવ્યો
હે,
મેં તો એક ખાઈ લીધું હતું, પાછું એક ચેક કર્યું,
સાહેબ બનાવે.
આ
જોરદાર છે.
એકદમ કડક માલે, બઢિયા વાલા બનાવે સાહેબ ને. તો મને એમ કે સાહેબ લગભગ આઈડી વીખી સુધી નાખે, પણ બરોબર છે. જો વરસાદ ચાલુ હોય ને પછી આવા ઝીંગા ખાતા હોય, કેમ ખાતા હોય?
હા હા,
આ ગેસ મૂકી દે હવે નીચે. એનું કોક ઓલું કાઢીને આપી.
એક પછી એક ઝીંગા ચાલુ જ રહે આજ, કેમ કે લગભગ 150 કે 200 ઝીંગા છે. ખાઈ ખાઈને પડી જવાનું છે.
આ તો આ અંદરથી લઈ આવે ગરમા ગરમ ઝીંગા.
અંદરથી લઈ આવે.
ના ભાઈ, આ તો આજે લઈને ગયો, આજે લઈને ગયો.
શું અહીંથી લીધું
સાહેબ બોલાવે જા,
સાહેબ? જો બનાવે મેં સ્પેશિયલ અમને આપતા જાય ને અમે ઉપાડતા જાય, તો આપણે ઉપાડે રાખીએ. દાઉદ ને રોહિત ને આવીએ પછી એને
આવે તો આવડે સાહેબ ઉપડી જાય.
ભાત ને ઓલા ઝીંગાનું શાક બનાવીને એને ખવડાવવાનું છે. તો આ આપણે બધી ઝીંગા ફ્રાય લેવા જ મંડીએ.
ગોપાલ,
ધડધડાટી હાલો.
લાકડા એવા હો કડક, એકદમ ફર્સ્ટ ક્લાસ
ગોપાલ,
હું
તો હવે વાત તો બહુ થઈ ગઈ ને, ચૂલો ખાલી થઈ ગયો ને, હવે ભાઈ બનાવો.
ઝીંગા મસાલા નાખી દીધી. ડુંગળી, આ બે મરચાં નાખવા પડે, નજર લાગે ને ઝીંગામાં.
પાછા આવ્યા તમે તો વાર લાગે, તો વાર લાગે.
ને આ બે લાલ મરચાં છે. તો હવે તૈયારી ફૂલ ચાલી રહી છે. અહીંયા બાજુમાં જબરદસ્ત ઝીંગા બીંગા ને કઈ ઘટે નહીં બને. ને આ બની ગયા. અહીંયા હવે ઝીંગા મસાલા બને. ને મારા હાથનું એકવાર ખાઈ ગયા ને આંગળી જાવ,
કઈ હોટલ તમે કઈ હોટલમાં ખાવા?
તમારી આંગળીઓ ખોવાઈ જાય. તમે જે જાતા એમ કહો કે મારી આંગળીઓ કઈ ગઈ, તો તમને પછી ખબર પડે કે મેં તો ગોપાલભાઈ ને હાથનું ખાધું, ઝીંગાનું ખાધું.
કઈ હોટલ?
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
તમને ખબર જ હવે આ શું છે. આ છે
આછી આછી.
એલચી, આખી એલચી. અહીંયા ઝીંગા બને ને એમાં મરચું દાજે જ ને, તો આપણે
આ ધવાડો દેખાય ને, એ ધવાડો આવો અમને.
હેરાન કરી દીધા કુકને. તાજ હોટલનો કુક છે હું. અત્યારે એલચી એમાં નખાઈ ગઈ ને તમે લગભગ શાકમાં એલચી નાખતા નહીં હોય તો હવે નાખવાનું ચાલુ કરી દેજો. અત્યારે ડુંગળી એકદમ ફાઇન ફર્સ્ટ ક્લાસ ઝાકાસ બને.
જો જો અહીંયા આવો સાહેબ. જો આમ તમે ઝીંગા કરો ને તો જાવે કાળી મેં કરી નાખે સાહેબ, ને ઘડીએ ઘડીએ સાફ કરવા બહાર જાય, પાછા માનતા નથી. ઝીંગા બને છે એક નંબર હો. પણ ઝીંગા ફ્રાય વાળા છે ને આ એમ ઝીંગા મસાલા વાળા. તો ઝીંગા મસાલાની તૈયારી ચાલુ જ છે. આ સાહેબે યાર બહુ હેરાન કરી દીધા છો, ધીમે ધીમે ધવાડા આવે જ ને. આટલી બધી મહેનત કરવી પડે. હોટલમાં તો સીધા ગયા બેહી ખાય, આજે પૈસા ને ઘેર.
મીઠી થોડુંક ઓલા ઝીંગો પાકી જાય પછી મીઠું નાખ્યું તો હાલે નહીં.
આવી મોજ આવે ને એ ઘેર બનાવી.
ઝીંગો તેલમાં ફ્રાય થઈ જાય ને પછી
દાઉદ આવી ગયો હવે.
ખાવા આવી ગયો.
એની બાઈને છે ને એ વાર લાગે. એની બાઈને છે ને 1 કિલો ઝીંગા લઈ દીધા.
પાણી પાકી તો ગાય
અમે એના પેલા એને ફોન માર્યો કે દાઉદ આપણે ત્યાં પાર્ટી છે, તો એની બાઈને ખીજાણી હોય કે કોને ખબર, એટલે કે મારે કે પાર્ટીમાં આવવું નથી, કે મારે ઝીંગા છે. હવે બધા દોસ્તારો હોય એ કોઈ દી બાય હારે ખાય, ઝીંગાની પાર્ટી દોસ્તારોની હોય છે. આ દાઉદ છે બાઈ
હા, આ વાત આજે પછી હું
વાતો કરતો કરતો મીઠી બે વાતો કરી સાહેબ ને ઉપાડી લીધું.
અરે જોરદાર બન્યો છે
હજી કોઈ સાચું ને એ પેલા દાઉદ આવીને ઉપાડી લીધું છે એમાં.
ભાઈ. જો એ જી હોય ચાખ્યું હોય તો ખાઈ નહીં. આપણી બધી પાર્ટીમાં ચાખવામાં હું જોઈ પેલા ખતરનાક નહીં આવે,
કેવું છે પણ આમ? હે
હે
આપણા ફ્લેવરનું જ છે, ખારું ખારું ને મસ્ત લાગે.
હા, તો હવે બીજો ઝીંગો અર્જુન ભાઈ હાથ કાપી નાખા.
એટલે ઝીંગા કરતા નિમક વધુ ભાવે દાઉદને.
હા, બરાબર ને ગોપાલ?
ના, જાદવભાઈ નો પાછો મને ફોન આવ્યો કે એને ખોલવાનું થોડું હોય તો એમને ખાઈ જવાનું.
ખાઈ જતો દાઉદ?
નહીં એટલે ઓલું ખાતું નથી, એમાં કાકરી નહીં હોય. એ નહીં
તો આપણી તૈયારી થઈ ગઈ મસાલાની. હવે ઝીંગા નાખું, ગ્રેવી બ્રેવી તો કમ્પ્લીટ થઈ ગઈ. હવે ઝીંગા જાય આ આખું બાઈસ્યું એમાં ટોપિયામાં, મોટો ટોપિયો છે.
મીરા મીરા યાર તમને ઝીંગા પર કે પછી હું આ કામ ટાઈમ પાસ
અરે બેન આવું હોય ને
એ હવાઈ જતલા
તો ઝીંગા નખાઈ જાય ને પછી તમારે ઘડીક વાટ જોવાની, ઝીંગા બની ગયો હજી તો વાર લાગે. પછી આને એકવાર હલાવી કાઢવાના વ્યવસ્થિત, મસાલો બસાલો ચોટી જાય એમ ને આમ લાલ ચોટ થઈ જાય ને આગળ.
આપણો લેતા એટલે દાંડિયા પૂરતી હું બાકી લેતા જાય,
તો હવે આને આપણે 10-15 મિનિટ પાકવા દઈશું બરાબર પ્રોપર, ને પછી ભાત ભાત ને ફ્રાય ને બધું એ કરે.
કેમ કે દાંડિયાનું જે બે નાણું પછી શું કરું? મોટી ચાદર છે.
જો આ શીખું આવી આવીને થાકી ગયા જો આપણે.
હા, આઈફોન નું
ચાલો તો પાકવા જો હવે એને. અહીંયા ફ્રાય બને, અહીંયા ફ્રાય બનીને રેડી થઈ ગયું.
લા.
આમાંથી એક પીસ ઉપાડી ગયો ધાન્ય.
હું તો પાછો વાડી ઉપાડ લ્યો ને
પછી એક એક ખાધું હોત તો એમ.
હા તો
આમ ખાલી છાંટવા તો દો, એમાં આંગળી બોરવા દો.
હા, પણ આમાં જ બોડી લે ને ડાયરેક્ટ.
આમાં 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 એમાં ને એમાં આમાં આમ તો કરો.
આમાં આમાં
જોરદાર છે,
આ ખાવા દેતા ને દાડી ઉપાડ લમ એમ કીધું.
જોરદાર છે.
હા, આપણે ખાધું ને તો એ ખાઈ ગયો.
એ ઓલું લઈ આવજે.
જે મેન માણ આવવાનો હતો ને, કોન્ય શાક બને?
જાદવભાઈ.
આ જાદવભાઈ છે. જાદવભાઈ, કોન્ય શાક બને?
ગોપાલ. મને પણ જાદવભાઈ નું એકવાર ઝીંગાનું શાક ખાધું હતું એટલે જાદવભાઈ જ યાદ આવે.
હા.
એ ત્યાં એનું ગળામાં સોટી ગયું છે તારા એમ ને.
હા,
હવે બે જા ઠંડુ લાવ્યું કે
ઠંડુ લેવાનું
તો આવી ગયો છે એ પણ ઝીંગા ખાવા. ઓલો આવ્યો તો
હેઠો બેહી જાય, હેઠો.
એ આવ્યો 150 રૂપિયાનું ઠંડુ લે.
જો ખાલી એની એન્ટ્રી જોઈએ. હવે ખાલી આડી ફાંકા જ મારીએ પેલા તો.
અરે હેઠો બેહી જાય, હેઠો.
એ આ હેઠે હેઠે રોહિત, આ અહીંયા બે જા, અહીંયા
મિસ્ત્રી કોઈ નથી. તું પણ સીધી છે કઈ નથી.
બે ગયો મસ્ત અને હેઠો.
ભાઈ રમતા
તો નાખોડામાંથી કાઢ તો, પણ હાથ તો કાઢ લે.
આમ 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 ગરમ
આવડતો નથી પણ તો નહીં લાગે મને
ગળી જા પેલા એકવાર
નાખોડામાંથી કાઢ.
આવડતું નથી.
એકવાર એકવાર જાઉં. આ રોહિત કાઢતો રોહિત.
પાછો પાછો
આને આને આવડે.
આ એને
રે પણ એમાં કાઢલી ની પાછું.
આને 600 સોટલું મેં દીધું આગળ.
હા, કેટલા?
હા, પણ નહીં
આને એને એવું કરી દીધું તે. હા તો જા ઓરિજિનલ દારૂ લ્યો.
લાલ.
આ બધી
ઈ આની કાકથી લઈને આવ્યો ને ભાઈ.
લાઈનમાં ભરી દઈશ.
આ કેટલાનું હે?
એ પણ આ લબડી લબડી દુઃખ બળીની દુકાન.
એને તો વાંધો નહીં ગયા. આપણા ઝીંગા એકદમ રેડી થઈ ગયા છે. ઝીંગા મસાલા જો તમે ખાલી અને કોમેન્ટ જરૂર કરજો કેમ બન્યું છે. ખાલી તમે જો ખાલી એક નંબર ઝીંગા મસાલા અમારે બની ગયું છે હવે.
રોહિત,
ને આ ભાઈને ટેસ્ટિંગ કરવા બાકી હતા એટલે રોહિતભાઈ ને આપણે પૂછીએ કેવું બન્યું.
રોહિત તમે બનાવી દો.
રોહિત શું કે છે?
કઈ ઘટે નહીં, એક નંબર છે.
હે, શું છે?
યાર આગળ હું લેવા માંડવાનો છે.
ફ્રાય
વાહ,
શું છે?
ફ્રાય કરેલ છે, ઝીંગા ફ્રાય
ફ્રાય.
કેવું ફ્લેવરમાં ખારું મીઠું કેમ લાગે?
ઓલા બે એક એક લેવા માંડી ગયા અને અમારા જગીભાઈ નથી લીધું, સોરી, એ રિહાણો.
એક નંબર.
તો હાલો ઠંડુ બંડુ ને આવી ગયું.
એ હે
માઉન્ટેન ડ્યુ, માઉન્ટેન ડ્યુ એટલે તમને ખબર છે ને, ડર કે આગે જીત.
આ પીને પછી છે ને ધાબેથી ગમે નથી ઠેકડો મારી જાવ, લાગે નહીં હો. ખાલી શું લઈ જાવ માથામાં ને હાથમાં ને
એ પછી કાંઈક જવાનું રે દવાખાને.
ઢોરે ઢોરા થઈ જાય.
નટરાજમાં બેખેલ કર્યું હોય પછી ને આમ આમ બીઠું હોય એ હું છું માઉન્ટેન પીને મેં ડ્રોઈ મારી.
કે માઉન્ટેન
એમ ના, એક પગ ખંભા ઉપર હોય ઈ તો કે ખંભા ઉપર હોય.
આવ
મોબાઈલ ને જ લેવું, ગાડી ને જ લેવું, કોઈ વસ્તુ ના.
મોબાઈલ હું લઈ જિંદગી
આ તો ખાઈને કસરત કરે છે. ખાઈને
એ ઓલા સિરાજ એમ કરે, જગ્યા થોડી હોય ને એ પુરાઈ જાય.
શિયાર કા ખાધા એક કિલા પછી પાછા આની આપ્યો, ઝોલાવે આપ્યો.
સાહેબને ઝીંગા પૂરા થયા ને
હવ થાળીના પાછળ
દાઉદ કસરત કરી નાખતા
હજી તો પાંચક ઝીંગા ઉપડી જાય એમ છે જગ્યા ખાલી ખાલી.
તો એટા પેડા જ હવે ઝીંગા.
ઉપાડું
હે
આ ભાત તો ઘણું લીધું.
ભાત વધી
મોઢામાં નાખી દીધા. શું છે લઈ?
કપડા સાફ કરને કે ઝીંગા જો ઢેકલા. તો સફાઈ કામ ચાલુ કરી દીધું છે અમારે હેમક્ષુભાઈએ તાકાતથી.
સફાઈ કામ ચાલુ છે અત્યારે.
જો એકદમ પ્રોપર કામ. અમારે જાદવભાઈએ કઈ કામ કર્યું નથી એટલે કે હું થોડુંક સાફ કરવા લાગુ છું. સાહેબે ઉપાડી લીધું, સાફ કરી દીધું બધું ઝીંગા.
હું થયું લા?
તમે નાખો.
તો પાર્ટી સમાપ્ત થઈ ગઈ એટલે દાઉદે કાઢ્યું છે. હવે ધવાડા ચાલુ કરે.
डॉन कभी
નહીં બનશે.
ધવાડા નહીં કાઢતે ને.
बिस्टोल नहीं पीते, लेकिन वो फ्लेवर वाला पाउडर पीते।
બરોબર બરોબર.
હુકા હુકા.
का कहते बापू,
હુક્કા.
अपने भाई फोटा पड़ते हैं इसका इसका।
તો પાર્ટી પૂરી થઈ ગઈ એટલે અમે હવે હિસાબ કરી કાઢ્યો છે. ગાંધી પારો કે અમે આને, એટલે પાર્ટી પૂરી થાય એટલે પૈસા બધીને રોકડા દઈ દેવાના. એટલે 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 આવે ને બે મીંડા આવે એટલે 200-200 રૂપિયા આવે ને ફૂલ મોજ કરીશ પાર્ટીમાં.
આ કલર સારો હોય મક્ષી, મસ્ત સારો. ઉક્કા ઉક્કા.
જો સાહેબ મારું આઈફોનમાં શૂટિંગ ઉતારે, આની પાસે પૈસા
તો મારી ભાઈ પૈસા નથી ભાઈ, હવે મારી ભાઈ પૈસા નથી.
દાઉદભાઈ ને અમારા બે ભાઈ પૈસા નથી.
નથી. હા
ને મારી પાસે રોકડા છે તો કે જોતા નથી, તો શું કરવાનું ભાઈ?
ગોપાલભાઈ નાખ દે.
હાલો બે પછી આની ભાઈ
આ કે રોકડા છે તો જોતા નથી એમ કે.
આ સાહેબ ને તો કઈ પૂછાય જેવું નથી. મામા તમારી ભાઈ જોતો મારા મામાએ નાખી દીધા.
ટિંગ ટોંગ. હાલો કરો ટિંગ ટોંગ.
આવે પછી
હા, ખાતા ખોલીને દેખાડો. ખાતા પેલા જોઈ લઈએ. હાલે ખાતું કર.
હાલ તારે
મારા ખાતામાં તો છે.
હા, પણ તો ના
મારે નાખ દે, હું તને નાખ દે.
પકડાઈ ગયા.
જા જા દેખાડો.
હાલો
કેટલા નાખવાના છે?
400 નાખ દે, હું તને નાખ દે.
ના જોનો વિડિયો જો.
હાલ એક
નાખી
વ્યવહારે આમાં નાખી દે ગાયે ગા.
બાના કાઢે.
નથી જો આવે પછી નાખ દે.
ચાર ખાતા છે તારી ભાઈ, મને ખબર છે.
નથી ભાઈ,
એ ભાઈ હનીભાઈ થી પૈસા લો વ્યવહારે.
એ વ્યવહારે તો લેવામાં જ આવી.
ચાર ચાર નહીં.
હું ના પાડું એ નાખ.
અપ્પા જાદવભાઈ પર પૈસા લા.
ખાલી અમારા રોહિતભાઈ નું ખાતું જોઈ લો. આમાં 5 રૂપિયા છે,
હે
જાદવભાઈ, તમારા પાસે કેશ છે?
5 રૂપિયા ને 95 પૈસા રૂપિયા, એટલા પૈસા છે.
તમારે કેશ છે?
એ કામ કરો, 140 રૂપિયા આના આવે ને મારે 60 રૂપિયા દેવાના.
છૂટા છે 500?
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना।